જાગૃતિ મેડમ.
જાગૃતિ મેડમને આપીએ છીએ અમે.
વોટ આપે છે તો જાગૃતિ મેડમને આપે છે. અમારા બરાનપુરા
એમને હમણાં પેલા ભૂંગળા બી લાખેલા ને પણ પાણી આવતું નથી. હમણાં ખાલી પાણીની જરૂર છે, બીજી કશી જરૂર નહીં. અમને ખાલી પાણી આપો.
લેવાનો હોય ને ત્યારે બધા આવે છે, જ્યારે વોટિંગ પડી જાય ને ત્યારે કોઈ આવતું નથી. ડાકોડી મારવા પણ નહીં આવતું અમારે અંદર.
તો અત્યારે એમના મળ્યા હતા જાગૃતિબેન?
ના, ના, એમનો નંબર અમારી જોડે નહીં.
તો અત્યારે કોને રજૂઆત કરવા આવ્યા?
હવે તો
જે સર મળશે.
અમે આવીએ છીએ.
પાણી પુરાવાના જે સાહેબ હોય એમને રજૂઆત કરવા આવ્યા છે. હવે મેડમ મળે કે સર મળે, ખાલી અમને પાણીની તકલીફ છે એના લીધે અમે અહીંયા આવ્યા છે. મારે તો 150-200 ઘર છે સર.
જેને જેને નાના નાના છોકરા બચ્ચાઓ છે.
પાણીના લીધે અમે કેટલું એ કર્યું છે ને લાઈન લખાઈ છે તે છતાં બી પાણીનો બહુ ત્રાસ પડી ગયો. આજે 6-7 મહિને દિવાળી પછીથી પાણીનો બહુ જ એટલે બહુ જ કાપ મૂકે છે. પણ સારું, પહેલા સાહેબની વાત સાંભળજો. કોઈ
આજે આવશે, કાલે આવશે. નીચેવાળા જે પ્રોજેક્ટવાળા છે બધાને રજૂઆત કરી, જે લાગતા વળગતા છે બધાને રજૂઆત કરી, પણ 6 મહિના સુધી પાણી નથી આવતું. એટલે આપ શ્રી કમિશનરશ્રીને પણ કહીને એમને વહેલી તકે પાણી બધાને સાહેબ 1 કલાક તો પાણી મળવું જ જોઈએ.
કઈ જગ્યા છે?
Ward number 13.
Baranpura Chunaravar Vitthalwadi ઝુંપડપટ્ટી. અમે પાણીની માટે આવ્યા છે. 6-7 મહિના થઈ ગયા, અમારે પાણી મળતું નથી. તો અમે બધી ઠેકાણે જઈને આવ્યા છે કે અમારે કોઈ સગવડ કરી આપતું નથી, એટલે અમે છેલ્લી પાયરી માટે અહીં આવ્યા છે. તો કે અહીં જશો તો તમારું થઈ જશે. કે તમે કીધું સારું, અહીં જશો અમે તો અમારું થઈ જશે સગવડ. તો આ અમારી આટલી માંગ છે કે અમને પાણીની સુવિધા કરી આપો. અમે નાના નાના છોકરા લઈને એમને બેસી વેચાતું પાણી લઈને અમારે પીવું પડે છે. આજે 6-7 મહિનાથી આવું અમને તકલીફ પડી ગઈ છે. અમારી માંગણી આટલી છે, તમે પાણીની સુવિધા કરી આપો.